મેથીના થેપલા બનાવવા અહીં મેં બે કપ મેથીના પાન લીધા છે. હવે મેથીના પાનને ઝીણા કટ કરી લઈએ. તો મેથીના પાનને કટ કરી લીધા છે. હવે પેનમાં ચાર ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી અજમો અને એક ચમચી સફેદ તલ એડ કરી સાંતળી લઈએ. હવે મેથીના પાન એડ કરી બે મિનિટ સાંતળી લઈએ. હવે ગેસને બંધ કરી એક ચમચી હળદર એડ કરી મિક્સ કરી લઈએ. હવે મિક્સર જારમાં દસથી બાર લસણની કળી, છથી સાત લીલા મરચાંના ટુકડા અને એક ટુકડો આદુનો એડ કરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી પેસ્ટ બનાવી લઈએ. હવે લોટ બાંધવા બે કપ ઘઉંનો લોટ લીધો છે. અહીં જે રોટલી કરવા વાપરતા હોય એ જ લોટ લેવાનો છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, થોડીક હિંગ, બે ચમચી દહીં, એક ચમચી ખાંડ, આદુ મરચાં લસણની બનાવેલી પેસ્ટ, તેલમાં સાંતળેલી મેથી અને અડધા કપ જેટલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી એડ કરી સોફ્ટ લોટ બાંધી લઈએ અને પંદર મિનિટ રહેવા દઈએ. પંદર મિનિટ પછી લોટને થોડોક મસળી લઈએ અને લોટમાંથી એક લુવો લઈને ગોળ વાળી લઈએ અને લોટની ઉપર તથા નીચે થોડોક કોરો લોટ સ્પ્રિંકલ કરી વેલણથી થેપલાને વણી લઈએ. તો અહીં મેં પતલી સાઈઝનું થેપલું વણી લીધું છે. હવે અહીં મેં ગેસ ઉપર તવી રાખી છે. તવી ગરમ થાય એટલે તેમાં થેપલું મૂકી દઈએ. થેપલું એક બાજુએથી થોડુંક શેકાય એટલે બીજી બાજુએ પલટાવી લઈએ અને ઉપર થોડુંક તેલ એડ કરી ફેલાવી લઈએ. હવે થેપલાને બીજી બાજુએ પલટાવી લઈએ અને બીજી સાઈડે પણ થોડુંક તેલ લગાવી થેપલું બંને બાજુએથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર શેકી લઈએ અને તૈયાર થયેલા થેપલાને ડીશમાં લઈ લઈએ.